નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને એક શેર ઉપર એક બે નહીં પરંતુ 24 બોનસ શેર આપવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે અને કંપની શું કરે છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સાથે જ વાત કરીશું કે આ કંપનીએ રેકોર્ડ ડેટ આ બોનસ શેર માટે કઈ રાખી છે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે આ બોનસ શેરનો લાભ ઉઠાવી શકો. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આ કંપનીના રોકાણકારો માટે સારા સમાચાર છે. મલ્ટીબેગર કંપનીએ બોનસ શેર આપવાનો તો નિર્ણય કર્યો જ છે અને આ બોનસ શેર એક શેર ઉપર 24 બોનસ શેર આપવાની છે કંપની. કંપનીએ 13 ઓક્ટોબરે આ જાહેરાત કરી હતી. અગાઉ એપિસ ઇન્ડિયા લિમિટેડે 2010માં રોકાણકારોને બોનસ શેર આપ્યા હતા. એટલે નોંધનીય છે કે કંપનીના શેર આજે અપર સર્કિટ પર પણ પહોંચ્યા હતા. એટલે કે કંપની છે Apis India Ltd અને છેલ્લે કંપનીએ 2010માં રોકાણકારોને બોનસ શેર આપ્યા, એટલે કે 15 વર્ષ પછી કંપની રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે અને એ પણ એક શેર ઉપર અધ 24 બોનસ શેર આપવા જઈ રહી છે. 13 ઓક્ટોબરે આની જાહેરાત કરી હતી કંપની. આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. પછી મિત્રો વાત કરીએ 13 ઓક્ટોબરે કંપની એક્સચેન્જને જાણકારી કરી હતી કે 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક શેર માટે 24 બોનસ શેર તરીકે કંપની ઓફર કરવામાં આવશે. કંપનીએ હજુ સુધી આ બોનસ ઇસ્યુ માટે રેકોર્ડ ડેટ જાહેર કરી નથી. એવી અપેક્ષા છે કંપની આગામી દિવસોમાં રેકોર્ડ ડેટ જાહેર કરશે. પછી વાત કરીએ કે અગાઉ એપિસ ઇન્ડિયાએ 2010માં રોકાણકારોને બોનસ શેર આપ્યા હતા. તે સમયે કંપનીએ લાયક રોકાણકારોને દરેક 100 શેર માટે બોનસ શેર તરીકે 323 શેરનું વિતરણ કર્યું હતું. જોકે ત્યારથી કંપનીએ ન તો કોઈ બોનસ શેર જાહેર કર્યા, ન તો ડિવિડન્ડની જાહેરાત કરી હતી. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો કંપનીના શેરે રોકાણકારોને શેર બજારમાં અસાધારણ રીતે સારું પ્રદર્શન કર્યું છે. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેરના ભાવમાં 55%નો વધારો થયો છે. માત્ર 3 જ મહિનામાં શેરે રોકાણકારોને સંપત્તિ બમણી કરી આપી છે. આ સમયગાળા દરમિયાન કંપનીના શેરના ભાવમાં 152%નો વધારો થયો છે અને નોંધનીય છે કે એક વર્ષમાં કંપનીના શેરમાં ભાવમાં 222%નો વધારો થયો છે. એટલે કે એક મહિનામાં 55% અને 3 મહિનામાં 152%નો શેરમાં વધારો થયો છે, જ્યારે એક વર્ષમાં 222% આ શેરમાં વધ્યા છે. રોકાણ પછી વાત કરીએ મંગળવારે બીએસઈ પર કંપનીના શેર 5% વધી 819 રૂપિયાની 40 પૈસાના સ્તરે પહોંચ્યા. અને વાત કરીએ કે મલ્ટીબેગર સ્ટોકે રોકાણકારોને 5 વર્ષમાં 4353 ટકાનું ભારે ભરખમ રિટર્ન આપ્યું છે. એટલે કે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એપિસ ઇન્ડિયા લિમિટેડના શેર વિશે, જે કંપનીએ રોકાણકારોને એક શેર ઉપર 24 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે, પણ હજુ સુધી કંપની આની રેકોર્ડ ડેટ જાહેર કરી નથી. તો જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમારે આમાં રોકાણ કરી રાખવું જ પડશે, જ્યાં સુધી કંપની રેકોર્ડ ડેટ જાહેર ના કરે ત્યાં સુધી. રેકોર્ડ ડેટ જાહેર કર્યા પછી તમને ખબર પડશે કે કયા દિવસે તમને 24 બોનસ શેર મળવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.